નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, અત્યારે ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે વાત કરીએ તો 6.1ની ત્યારેનો ભયાનક ભૂકંપ, લોકોમાં ભયનો માહોલ. વિગતવાર વાત કરીએ તો ફિલિપાઇન્સના મિંડાનાઓમાં દ્વીપ પર આજે ફરીથી 6.1ની તીવ્રતાનો તેજ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જો કે મિત્રો, જેના કારણે લોકોમાં ભારે ડર ફેલાયો છે. તો મિત્રો, ઉલ્લેખનીય એ છે કે વાત કરીએ તો 10 ઓક્ટોબરે આ જ વિસ્તારમાં 7.4 અને 6.8ની તીવ્રતાના બે મોટા ભૂકંપ આવ્યા હતા, જેમાં 7 લોકોના મોત થયા હતા અને ભૂસ્ખલન થયું હતું. વારંવાર આવતા ભૂકંપના કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલમાં જીવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.